સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 4.5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે ભરૂચમાં નર્મદા નદીનું જળસ્તર ભયજનક સપાટીથી 3 ફૂટ ઉપર 27 ફૂટે પહોંચ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત કરાયા હતા. જો કે બપોર બાદ ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીનું જળસ્તર 28 ફૂટે સ્થિર થતાં પાણીએ શહેરના નીચાણવાળા વિસ્તાર એવા ફુરજા બંદરે પ્રવેશ કર્યો હતો, પરંતુ હાલ જિલ્લાભરમાં સ્થિતિ નિયંત્રણ હેઠળ છે. ત્યારે ભરૂચના એડિશનલ કલેક્ટર NR Dhandhal, Ankleshwar પ્રાંત અધિકારી ભગીરથસિંહ જાડેજા, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના પદાધિકારીઓએ નર્મદા બ્રિજ પર જળસ્તરનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ તંત્રના અધિકારીઓને જરૂરી સૂચન કર્યું હતું.
આજરોજ તારીખ 5મી સપ્ટેમ્બર ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીના ફ્લડનું નિરીક્ષણ તંત્ર દ્વારા કરી રહ્યા છીએ. હાલ ગોલ્ડન બ્રિજ પાસેના માર્કિંગમાં નર્મદા નદી 28 ફીટની ઊંચાઈએ વહી રહી છે. ભરૂચ જિલ્લાના તમામ નદી કિનારાના ગામોને, લોકોને સાવધ રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. નદી કિનારે બિનજરૂરી લોકો ન જાય અને કુતૂહલવશ પણ પોતાનું જીવન કોઈ જોખમમાં ન મૂકે એના માટેની વહીવટીતંત્ર તરફથી ખાસ અપીલ કરવામાં આવે છે. અને હાલ સરદાર સરોવર ડેમમાંથી આઉટફ્લો પણ થોડો ઓછો કરવામાં આવ્યો છે. 4.5 લાખ ક્યુસેકમાંથી 4 લાખ ક્યુસેક કરવામાં આવ્યો છે, એટલે અત્યારે દેખાય છે એ આપણે હાઈએસ્ટ પોઈન્ટ ગણી શકીએ. હવે ધીમે ધીમે પાણીનું લેવલ ઘટશે.
સપાટીમાં
વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ભરૂચ, અંકલેશ્વર ને ઝઘડિયાના તમામ કિનારાના ગામો અને સિટી છે એના રેસ્ક્યુ સેન્ટર અમારા દ્વારા આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલા છે. વોલન્ટિયર્સ અને વહીવટી તંત્રના હુકમો પણ કરેલા છે. અત્યારે અમારી ટીમો એકદમ સાબદી છે, પણ અત્યારના તબક્કે કોઈનું શિફ્ટિંગ કરવું જરૂરિયાત નથી જણાતી.